કપરાડા તાલુકાના Kajli ગામે સામાજિક વનીકરણ વિભાગ વલસાડ દ્વારા વન મહોત્સવ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે કપરાડાના ધારાસભ્ય જીતુ ચૌધરી અધ્યક્ષ સ્થાને રહ્યા હતા. મોટી સંખ્યામાં ગ્રામજનો, વિદ્યાર્થીઓ અને સ્થાનિક આગેવાનીઓ ઉપસ્થિતિમાં કાર્યક્રમને વિશેષ મહત્વ પ્રાપ્ત થયું. ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે કપરાડા તાલુકા એક સમયે ઘનિષ્ઠ જંગલો માટે ઓળખાતું હતું, પરંતુ સમય જતાં વૃક્ષોની સંખ્યા ઘટતા વરસાદમાં ઘટાડો નોંધાયો છે. સમયમાં પર્યાવરણમાં સંકટ વૈશ્વિક સ્તરે ગંભીર બની રહ્યું છે. કોરોના મહામારી દરમિયાન દરેકને વૃક્ષોના મહત્વનો અનુભવ થયો અને તે કારણે વૃક્ષો જીવદાયી બન્યા, ઓક્સિજન આપે છે. તેથી દરેક નાગરિકો ઓછામાં ઓછું એક વૃક્ષ જરૂર વાવવું જોઈએ. તેમણે વધુમાં વધુ જણાવ્યું કે વૃક્ષો માત્ર પ્રકૃતિનું સૌંદર્ય વધારતા નથી, પરંતુ પર્યાવરણનું સંતુલન જાળવવામાં પણ અગત્યની ભૂમિકા ભજવે છે. સરકાર ખેડૂતો માટે પાણીની વિવિધ યોજનાઓ અમલમાં મૂકી રહી છે. વિકાસ કાર્યો સૌના સહકારથી શક્ય બનશે. આ પ્રસંગે સામાજિક વનીકરણ વિભાગના અધિકારીઓએ Kajli ગામે વિવિધ જાતના વૃક્ષારોપણનું કાર્ય અને ગ્રામજનોને હરિયાળી જાળવવાને પ્રોત્સાહિત કર્યા હતા. દાદરાનગર.